હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આજના આપણા નવા વ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે ઘર કમ્પ્લીટ થઈ ગયા છે અને નાખવાના છે ટપ્પા. તો આ ટપ્પા રાઇઝર કમ્પ્લીટ કરવાનું છે. તો હું કંઈક પથ્થર હતો, વચમાં મેં આ ટાઈપ પટ્ટી મૂકી છે અને સાઈડમાં મોડલિંગ કરી નાખ્યું છે. તો આપણે પહેલાં માલ પાથરી દીધો, એની માથે આવી રીતે આમ રબડું પાથરી દેવી અને પછી એની માથે પથ્થર મૂકવાનો છે. નીચે પણ અમે એવી જ રીતે કર્યું છે. મકાનમાં પથ્થર કેવો લાગે જરૂરથી કહેજો. આમાં અમે સાઈડ વચ્ચે એમાં એકદમ સફેદ પટ્ટી રાખી છે અને આખા પગથિયા કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવું. થોડી જ વારમાં આવું. આવી રીતે ધાર સાફ કરીને પથ્થર માથે મૂકી દેવાનો. પથ્થરમાં પણ પાછળની સાઈડ લીટા મારવાના, જેથી કરીને આમાં કમ્પ્લીટ ચોંટી જાય. તો પથ્થર એકદમ કમ્પ્લીટ આવી ગયો છે. કમ્પ્લીટ બેસી જાય.
તો ચાલો રાઇઝર પણ લગાડી દીધો અને ઉપલો પટ્ટો હવે લગાડી દેવી. તો આ ટપ્પો અમે પણ લગાડી દીધો, એ પણ રબડું વધી ગયું હોય એવું લાગે છે. બધી બાજુથી રસ નીકળી જાય છે. જોકે તે સારું કહેવાય, બધી બાજુથી રસ નીકળી જાય એટલે કંઈ અંદર જગ્યા ખાલી ન રહે, અંદર હવા જે કાંઈ હોય તે બધી બહાર નીકળી જાય અને દબાણથી બરોબર હરખું મસ્ત મજાનું પ્રેસિંગથી થઈ જાય. પર ધીમે ધીમે હથોડા મારવાથી જે કાંઈ જગ્યાએ એર હોય તે બહાર નીકળી જતા હોય છે. એ પછી લેવલ લઈ અને કમ્પ્લીટ જોઈ લેવાનું કે કેમ ઢાળ છે. બહુ ઢાળ રાખવાનો નહીં, લેવલ ટુ લેવલ રાખવાનું, જેથી કરીને સારું રહે. અને એવું કંઈ લાગે તો હથોડાથી ઠપકારી દેવું. તો તે લાગ્યા પછી આપણે ઉપરનો ટપ્પો લગાડવાનો છે, એટલે કે હવે ઉમરો લગાડવાનો છે. તો ઉમરા માટે હું થોડુંક કરી લઉં કટિંગ. તો ચાલો ઝડપી કટિંગ કરી લેવીએ. તો ચાલો ફટાફટ ધૂળ ઉડાડતા ઉડાડતા આપણે આપણું ઉમરોનું કટિંગ કરી નાખ્યું અને લગાડી દીધો ઉમરો પણ. તો જોઈ શકો છો તમે, આ અમારું ઘર છે. ઘરના પગથિયા અમે જાતે લગાડ્યા છે. ટાઇલ્સ લાદી બધું જ લગાડી દીધું છે અને નીચે જે લાદી રહી તે પણ લગાડી છે અને તેની જરી તમે જોઈ શકો છો. નીચેથી તમને થોડુંક બતાવું જેથી તમને દેખાય. આમાં તમે જરી પણ જોઈ શકો છો. અમે ચાંદી કલરની જરી લીધી હતી અને કાળા કલરનું ગ્રુ લીધું હતું, તેના વાટા અમે ભરી દીધા છે. સાઈડમાં હજી ચૂનાનું કામ થોડુંક બાકી છે, તે પણ થઈ જશે. તો આ બે રૂમ્સ છે અને આ બાજુ રસોડું છે અને આ અમારું મકાન છે. તો ચાલો બે રૂમ રસોડું જોયા, હવે આપણે ગેલેરી તરફ જઈએ. તો ગેલેરી તરફ જતા પહેલાં આ જે કામ ચાલુ છે એટલે અમુક લોકોને નીચે પણ સૂવું પડે. અને આ છે અમારો ગેલેરી, જેમાં અત્યારે કામ ચાલુ છે એટલે બધો જ ભંગાર અહીંયા ભેગો કર્યો હોય. કપડાં ધોવાનું મશીન આ સાઈડ હતું અને આ સાઈડ બધો ભંગાર પડ્યો હતો. ચાલો હવે બહાર નીકળી જઈએ. અને આ બંને રૂમ, આવો કંઈક પ્લાન મેં પોતે જ બનાવ્યો છે. આ પ્લાન પ્લાન મેં પોતે જ બનાવ્યો હતો. આ સામેથી ત્રાંસા દરવાજા મૂક્યા હતા. તો આજ માટે બસ આટલું જ, તે ફરી મળશું કાલે નવા બ્લોગમાં.